નમસ્કાર દર્શક મિત્રો, અત્યારે હજી 2 મહિનાનો ટાઈમ લાગશે મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા કરવાનો અને 2 મહિનાની આસપાસ મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા કરવાનું કહે છે. મંદિર બહુ જબરજસ્ત બનાવવામાં આવ્યું છે, તમે જોઈ શકો છો. આ કાકા સાથે આપણે વાત કરી.
હું અહીંયા પૂજારી તરીકે.
અને હા, બોલો, શું કહો?
એક શબ્દ બોલો કંઈક, જય દ્વારકાધીશ કરીને. જય શ્રી કૃષ્ણ ભગવાન, જય શ્રી રામ,
જય દ્વારકાધીશ. આ મંદિર જ્યારે બન્યું ત્યારનું અહીંયા પાછળ જ રહેતો હતો. ભરવાડ ભાઈઓની જે ભાવના અને એ મહાદેવનું મંદિર બનાવે એ અમને એ સમયમાં બહુ નવીન લાગતું. નહીં ભરવાડ, પણ અહીંયા મેં જોયું કે મૂંધવા અને ગમારા અને એવી અટકવાળા ભરવાડ ભાઈઓ એવું સરસ મંદિર બનાવ્યું. ભાઈ, હું મનોમન જે રાજી થયો છું ને એ મારા ભગવાન જ જાણે. હું રાજી થયો, અરે ભરવાડ ભાઈઓ, અરે વાહ વાહ વાહ. કારણ મારા બે ઓફિસર હતા અને એ એના સગા કોઈ આવું મંદિર બનાવતા હોય તો મારે હું બીજું, બસ મારા આશીર્વાદ છે. હું બ્રાહ્મણનો દીકરો છું એટલે, અને ભગવાનનો ભક્ત છું. બસ.
જય શ્રી રામ.
જય જય દ્વારકાધીશ, જય દ્વારકા.
જય લગા લાખાના ઠાકર, મહાદેવ.
પિયાભાઈ મીર, અમારા ભરવાડ સમાજની આ મંદિર છે, બિલેશ્વર મહાદેવ નામ છે અને અત્યારે કામ ચાલુ છે. અમારે બિલેશ્વરનું કામ ચાલુ છે, ત્યારે હજી કામ બાકી છે. હજી 2 મહિના પછી પ્રાણ પ્રતિષ્ઠા કરવાની છે. બોલો લગા લાખાના ઠાકરની જય, રાણીમાં રૂડીમાના ઠાકરની જય, લગા લાખાના ઠાકરની જય, હર હર મહાદેવ હર.
અહીંયા મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા કરવાની હતી.
હા, બોલો બોલો ને, પ્રાણ પ્રતિષ્ઠા કરવાની છે.
આમ કરી કયો.
હા, તે રામ પ્રાણ પ્રતિષ્ઠા કરવાની 2 મહિના પછી કરવા, વૈશાખ મહિનામાં પ્રાણ પ્રતિષ્ઠા કરવાની છે.
એ કાના, તું આમ જોજે.
જય ઠાકર, જય ઠાકર,
એ કાના, તું આમ જોજે.
જય ઠાકર, બોલો જય ઠાકર, જય લગા લાખાના ઠાકર,
જય ઠાકર, જય ઠાકર, જય ઠાકર, જય ઠાકર, જય ઠાકર, જય નગાલાખા બાપા, જય નગાલાખા બાપા, જય નગાલાખા બાપા, જય દ્વારકાધીશ, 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 જય દ્વારકાધીશ.
જય લગા લાખાના ઠાકર, રાણીમાં રૂડીમાના.
ગજાનनं ભૂતગણાદિસેવિतं કપોતજંબોફલચારુભક્ષણम् ઉમાસુतं શોકવિનાશકારકં નમામિ વિઘ્નેશ્વર યદપાદપંકજં મહા.
આદો દેવકી દેવગર્ભજનનમ ગોપીગ્રહે વર્ધનમ માયાપૂતન જીવતાપહરણમ ગોવર્ધનો દ્વારણમ કંસછેદન કૌરાદિદહનમ કુંતી સુતા પાલનમ મેતત ભાગવત પુરાણ કથિતમ શ્રીકૃષ્ણલીલામૃતમ. આદો રામ તપોવનાદિગમનમ હત્વા મૃગમ કાંચનમ વૈદેહી હરણમ જટાયુમરણમ સુગ્રીવ સંભાષણમ બાલી નિર્દલનમ સમુદ્રતરણમ લંકાપુરી દહનમ પશ્ચાદ રાવણ કુંભકર્ણ હનનમ એતદ્વિ રામાયણમ. બોલો શ્રી રામચંદ્ર ભગવાન કી જય. આજે બહુ હર્ષને સાથે જણાવું છું કે ભરવાડ સમાજના નાના ભાઈ રૈયા ચોકડી મધ્યે ઠાકર દાદાનું મંદિર ધરાવે છે. આ સમાજ બહુ જ એને ઉપર લાગણીશીલ છે. એ મંદિરને લાગતી તમામ સુવિધાઓ પૂરી પાડે છે. 2 મહિનાની વાર છે પ્રાણ પ્રતિષ્ઠા માટે તથા આ મંદિર માટે ઘણો યોગદાન દીધેલ છે વડીલોએ અને આ મંદિરની સેવામાં બહુ જ હાજરી આપે છે. તથા આ હનુમાન દાદાનું મંદિર પણ આ લોકોને ઈચ્છા છે કે સારી રીતે એનો નિર્માણ કરી શકે એવી એમને શક્તિ આપે અને રામ દરબારનું સ્થાપના પણ એમને મૂર્તિની ઓર્ડર આપેલ છે અને બધી મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવશે. બરાબર. અમારા ભરવાડ સમાજના લાગણીશીલ તમામ વડીલોને ખૂબ લાગણી છે અને અહીંયા તમામ દર્શનાર્થી દર્શન કરવા આવે છે અને લાગણીશીલ છે અને ક્યારે ભગવાન આપણા દર્શન માટે સામેથી આવીને આપને દર્શન આપી શકે છે, પણ આપણે એને ઓળખી શકતા નથી. ભગવાન એમને ઓળખવાની પણ શક્તિ આપે અને એની તન મનથી સેવા અહીંયા સ્વીકાર કરે ભગવાન, એવી એને શક્તિ આપે. તમામ ભરવાડ સમાજને ખૂબ ખૂબ અભિનંદન.
હાલો. ઝુલાણ મોરલી વાકી જાના કુંવર ઝુલાણ મોરલી. ઓમ નમઃ શિવાય. ઓમ ત્રંબકમ યજામહિં સુગંધિં પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિ પ્રબંધનામ મૃત્યોર્મુક્ષીયમામૃતમ. ઓમ નમઃ શિવાય. ઓમ નમઃ શિવાય. ઓમ નમઃ શિવાય.